જૂનાગઢમાં આવેલા માંગરોળ તાલુકા હેલ્થ ઓફિસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેખડીના સહયોગથી ઢેલાણા યુવક મંડળ દ્વારા વીર શહીદ રવિસિંહ પરમારના સ્મરણાર્થે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં યુવાનો અને આસપાસના ગામના લોકોએ રક્તદાન કર્યું હતું, જે એકત્રિત કરેલ રક્ત થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરગ્રસ્ત દર્દીઓ, પ્રસૂતા મહિલાઓ અને ઇમરજન્સી કેસોમાં મદદરૂપ થઈ શકશે. આ કેમ્પમાં અધિકારીઓ, આગેવાનો, સરપંચો, શિક્ષકો સહિતના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી આયોજકોને પ્રોત્સાહન આપ્યું હતું.
ગત 16/7/2025ના રોજ આપણા સૌના લાડીલા એવા રવિસિંહ પરમાર, જે દેશની રક્ષા માટે શહીદ થયા છે, એમના સ્મરણાર્થે ઢેલાણા ગામના યુવક મંડળ દ્વારા આજે આયુમાના મંદિરે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર રવિસિંહના પરિવારના સભ્યો પણ અમારી સાથે ઉપસ્થિત છે. સાથે સૌ અધિકારી અને પદાધિકારીઓશ્રીઓના સહયોગથી અને ગામના યુવાનોની ખૂબ અથાગ મહેનતને કારણે આજે રક્તદાનનો મેગા ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર ઘણા બધા રક્તદાતાશ્રીઓ આજે રક્તદાન પણ કરી રહ્યા છે અને એનો જે વ્યક્તિઓની ઇમરજન્સીમાં જરૂર છે એમના માટે એનો સુયોગ્ય ઉપયોગ થાય એવા હેતુથી આજે આ કેમ્પનું આયોજન.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.